India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં બ્લેકના 5 કરોડ રૂપિયા વાઈટ કરાવવા જતા લૂંટ થઈ હોવાની ઘટના બની.
આપણે ત્યાં કહેવત છે કે લોભીના ધન ધુતારા ખાય. આ ઉક્તિ જાણે કે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઇટ કરાવવા માટે અજાણ્યા લોકોનો સંપર્ક કર્યો હતો અને બાદમાં બ્લેકને વ્હાઇટ કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળીને બિઝનેસમેનના 5 કરોડ લઈને ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના 5 કરોડ રૂપિયાની લૂંટ થઈ જતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભર બપોરે રાંદેર રોડ પર લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગયો હતો. ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી, જ્યારે આરોપીઓ વેસ્મા નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચાઓ ચાલી રહી છે. પોલીસ અધિકારીઓએ કહ્યું કે 6 મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓ 15 દિવસમાં સંપર્કમાં હતા અને તે બંને જણ આવ્યા હતા. આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેમ કહ્યું અને ફરિયાદીએ કહ્યું કે વ્હાઇટ ઇનોવા ગાડી છે. હાલ આગળના સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે અને ફરિયાદીને પાવર લૂમ્સની ફેક્ટરી છે. ફરિયાદીએ હાલ 5 કરોડ હોવાનું કહ્યું છે. ત્યારે આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.